જય હિન્દ દોસ્તો, ફરી એકવાર સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે હું તમને જણાવવા જઈ રહ્યો છું કે ભાઈ શું ગુજરાતમાં જે મોરે મોરાનું જંગ જામ્યું છે તે ક્યાં સુધી પહોંચ્યું છે અને ક્યાંથી શરૂ થયું હતું અને ક્યાં જઈને બંધ થશે, એટલે ક્યાં જઈને અટકશે, તે હું તમને ટોટલ ઇન્ફોર્મેશન આપું છું. પણ જો તમે એની પહેલા મારી ચેનલમાં તમે નવા હોય તો પ્લીઝ યાર સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી અપ ટુ ડેટ મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે અને આવા નવા તમારી સમક્ષ હું વિડીયો લાવતો રહીશ. જે પણ કંઈ ગુજરાતમાં ચાલતું હોય તે તમારી સમક્ષ હું વિડીયો લાવતો રહીશ અને એકદમ સાચા અને એકદમ ક્લિયરિટી સાથે તમને સમજાય તે રીતના, બરોબર? તો આજે આપણે વાત કરવાના છીએ ગોપાલ ઇટાલિયા અને ક્રાંતિ અમૃતિયા વચ્ચે, બંને વચ્ચે શાનો ઝઘડો ચાલી રહ્યો છે અને ક્યારથી ચાલુ થયો હતો અને શાના માટે શરૂ થયો હતો તે હું તમને આજે જણાવું છું. તો સૌથી પહેલા શરૂ કરીએ કે ભાઈ ગુજરાતમાં જે મોરે મોરાનું જંગ છે એ અત્યારે ક્યાં પહોંચ્યું છે અને તેના વિશે તેની બંનેની વચ્ચે કેવડું મોટું યુદ્ધ ચાલી રહ્યું છે તે હું તમને જણાવું છું. અને મેં તમને કીધું શાના લીધે થયું છે, કયા કારણે શરૂ થયું હતું તે ટોટલ ઇન્ફોર્મેશન આપવા જઈ રહ્યો છું, તો વિડીયોમાં બને રહો. તો હવે પહેલી વાત જે છે કે ભાઈ શું ગોપાલ ઇટાલિયા અને ક્રાંતિ અમૃતિયા વચ્ચે રાજીનામું થશે કે નહીં? તો અને બીજું જે છે કે શું બંને લોકો થશે, બંને લોકો રાજીનામું આપશે કે નહીં અને કોને કોને રાજીનામું આપ્યું છે કે નથી આપ્યું તે હું તમને જણાવું છું. તો સૌથી પહેલા આ જે યુદ્ધ જે મોરે મોરાનું જે યુદ્ધ ચાલુ થયું છે ક્યાંથી થયું છે તે હું તમને જણાવવા જઈ રહ્યો છું. જેમ કે ભાઈ ટૂંક સમય પહેલા ક્રાંતિ અમૃતિયાએ થોડાક દિવસો પહેલા ગોપાલ ઇટાલિયાને એક ચેલેન્જ આપી હતી કે ભાઈ તમે જો ચૂંટણી લડી જાઓ, મારી સામે જે તમે ચૂંટણી લડી જાઓ તો હું પોતે ખુદ રાજીનામું આપી દઈશ અને બીજું જે છે કે તમને બે કરોડ હું રોકડા આપીશ જો ગોપાલ ઇટાલિયા આ ક્રાંતિ અમૃતિયા સામે જીતી જાય તો, બરોબર? એટલે આવી કાંઈક આપણે ક્રાંતિ અમૃતિયાએ ચેલેન્જ કરી હતી ગોપાલભાઈ ઇટાલિયા સામે, બરોબર? અને આના લીધે જે છે એ મોરે મોરાનો જંગ છે અત્યારે ક્યાં સુધી પહોંચી ગયો છે. અને બીજું જે છે કે આ ચેલેન્જ જે ગોપાલ ઇટાલિયાને આપી હતી ક્રાંતિ અમૃતિયાએ તે ગોપાલ ઇટાલિયાએ સ્વીકારી છે કે ભાઈ, અને ગોપાલ ઇટાલિયા શું કહી રહ્યા છે કે ભાઈ સુરા બોલ્યા કદી ન ફરે, બરોબર? મર્દ હોય એ એકવાર બોલ્યા પછી ન ફરે, તેમની વાતય પણ સાચી છે, બરોબર? અને બીજું જે છે કે ભાઈ ગોપાલ ઇટાલિયાએ આની ચેલેન્જ સ્વીકારી છે. હાલ સોશિયલ મીડિયામાં તેમને વિડીયો અપલોડ કરીને કીધું છે કે ભાઈ ક્રાંતિ અમૃતિયાએ મને ચેલેન્જ કરી હતી કે ભાઈ તું મારી સામે ચૂંટણી લડીને જો, એટલે સોરી જે કઈ જે જગ્યામાં ચૂંટણી જીત્યા છે એ ચૂંટણીમાં જો ગોપાલ ઇટાલિયા જીતી જાય તો ક્રાંતિ અમૃતિયાએ કીધું હતું કે ભાઈ હું પોતે ખુદ રાજીનામું આપીશ અને ઉપરાંત ગોપાલ ઇટાલિયાને હું બે કરોડ પૂરા આપીશ એમ. તો હવે ગોપાલ ઇટાલિયાએ અત્યારે હાલ જે ચેલેન્જ આપી હતી તે સ્વીકારી છે અને કહી રહ્યા છે કે ભાઈ સુરા બોલ્યા ન ફરે, મર્દ બોલ્યા ન ફરે, તો હું હાલ તમારી ચેલેન્જ સ્વીકારું છું, બરોબર? તો હવે તમે રાજીનામું આપો છો કે નહીં, બરોબર? અને આમ અફરાતફરીમાં બંને લોકો વચ્ચે એવું યુદ્ધ જામી ગયું છે. પાછા બંને લોકો હવે એકાબીજી સામે એવું કહી રહ્યા છે કે ભાઈ આપણે બંને રાજીનામું આપીને અને ફરીથી ચૂંટણી લડીએ અને પછી શું થાય તે જોઈએ, બરોબર? તો આ રીતના કંઈક ગુજરાતમાં અત્યારે માહોલ છે જે આ ચાલી રહ્યો છે મોરે મોરાનો. જી હા ગાઈસ, બિલકુલ તમે સાચું સાંભળ્યું છે. જે કહી રહ્યા છે કે ભાઈ મોરે મોરો મારી દેવો છે, એક એકાબીજી કહી રહ્યા છે. તો આમાં લોકોનું શું કહેવું છે તે હું તમને જણાવું છું. જે ત્યાંની પ્રજા છે કે ભાઈ તમે બંને લોકો મોરે મોરાના ચક્કરમાં અને શું કહેવાય એકાબીજીના રાજીનામાના ચક્કરમાં પડી ગયા છો, તો એના કરતા લોકોના કામ શરૂ કરો ને, એવું લોકોનું કહેવું છે. અને એ વાતે હું પણ સહમત છું, બરોબર? તમે કઈ બાબતે સહમત છો તે તમે કોમેન્ટમાં જણાવજો, બરોબર? અને બીજું જે છે કે ભાઈ આ બંને વચ્ચે મોરા મોરાની જંગમાં લોકોએ મેં તમને કીધું એમ આ કહેવું છે કે ભાઈ તમે આ વસ્તુ બધી રહેવા દો, તમે પોતપોતાનું કામ શરૂ કરી દો. અને બીજું જે છે કે ભાઈ આજે બાર બાર તારીખે લોકો તે જે આપણે ચેલેન્જ બહાર પડવાની હતી કે કોણ રાજીનામું આપવાનું છે તેના ઉપર વાત કરવાની હતી બંને, બરોબર? તો હવે આગળ કોને રાજીનામું આપ્યું છે, કોને રાજીનામું નથી આપતું, શું થશે આગળ, મોરે મોરાનો જંગ ક્યાં સુધી ખતમ થશે તે હું તમને ટોટલ જણાવતો રહીશ. પણ જો તમે એની પહેલા મારી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી અપ ટુ ડેટ મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે. ઓલ ગુજરાતની હું તમારી સમક્ષ માહિતી લાવતો રહીશ અને એકદમ સાચી, બરોબર? અને બીજું છે કે ભાઈ આ વસ્તુ આ જે યુદ્ધ ચાલી રહ્યું છે ગુજરાતમાં, મોરે મોરાનું અત્યારે જે યુદ્ધ ચાલી રહ્યું છે તે ક્યાં સુધી જઈને ક્યારે ખત્મ થશે તે હું તમને બધું આગળ તમને દિવસ દરમિયાન તમને હું અપ ટુ ડેટ ઇન્ફોર્મેશન આપતો રહીશ. અને બીજું છે કે ભાઈ આ આપણે યુદ્ધ કે કે દિવસે પૂરું થશે અને આગળ જતા શું થશે. અને બીજું મેન ટોપિક એ છે કે ભાઈ કોણે રાજીનામું આપ્યું, બરોબર? જે મેન વાત જે છે કે કોણે રાજીનામું આપ્યું, કોણ રાજીનામું નથી આપતું. જે ક્રાંતિ અમૃતિયાએ જે ચેલેન્જ આપી હતી તે ચેલેન્જ તે સ્વીકારે છે કે નહીં સ્વીકારે તે હું તમને ટોટલ ઇન્ફોર્મેશન આપતો રહીશ. અને મેં તમને કીધું ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, જેનાથી એક કે પાર્ટ તમને મિસ ન થાય, એક વિડીયો તમારાથી મિસ ન થાય કે ભાઈ આ ગુજરાતમાં શું થઈ રહ્યું છે, બરોબર? કોણે રાજીનામું આપ્યું છે, કોણે નથી આપ્યું તે ટોટલ હું તમને જણાવતો રહીશ, બરોબર? અને વિડીયો સારા લાગ્યો હોય તો લાઈક કમેન્ટ ન કરો તો ચાલશે, પણ સબસ્ક્રાઇબ એક ઓલરેડી કરી દેજો, જેનાથી તમને વારંવાર કહું છું કે મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે અને તમારી સમક્ષ હું વિડીયો લાવતો રહીશ. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.